અંદર પચાસ રૂપિયા ટિકિટ છે, પણ એવું કંઈ ખાસ છે નહીં. શક્ય હોય ત્યાં સુધી છે ને પૈસા નહીં બગાડતા. ફાઇનલી અત્યારે આપણે લોકો પૂગી ગયા છીએ ghela somnath અને કંઈક આવો નજારો છે ભાઈ. તો ઓલરેડી બધી તૈયારી થઈ ગઈ. સામે છે અમરનાથ, બાબા અમરનાથનું કંઈક ડેકોરેશન ગોઠવ્યું છે. પચાસ રૂપિયા પર પર્સન ટિકિટ છે. જોઈએ હાલો હવે અંદર જઈ શું છે. આપને ટિકિટ મળી ગઈ છે પચાસ રૂપિયાની. ચાલો જોઈએ અંદર હવે. અરે વાહ, તો ભાઈ ગોઠવી છે, બરફ બરફ ફરતો હોય એવું કંઈ બધા વેમ છે, એવું કંઈ ખાસ છે નહીં. બરાબર, છોકરાઓને અમરનાથની યાત્રા કરાવવાની છે. ત્યાં તો ભાઈ અંદર આવતા હોય અમરનાથની યાત્રામાં, એ પાછા ઘેલા સોમનાથમાં, તો ભાઈ તમે વિચારવાનું છે તમારે એવું કે પચાસ રૂપિયામાં અંદર જવું કે ન જવું. બરાબર, અમે થોડા ઘણા છે, બાકી કોઈ છે નહીં મેળામાં. આ પ્રકારનું અહીંયા કંઈક ગોઠવેલું છે, દાદા ને દાદી ને ચંદનવાડી. બરાબર, એ વસ્તુ જોયા જેવી છે. પચાસ રૂપિયા ટિકિટ એટલે બહુ વધારે કહેવાય એમ. બરાબર, અહીંયા જો સાધુ મહારાજ હોય તપસ્યા ચાલુ કરી દીધી છે. ગાય છે, બળદ છે, પણ વચ્ચે એક કુંડ નથી, એટલો પ્રોબ્લેમ છે ભાઈ. એ લોકો ભૂલી ગયા હોય એવું લાગે. સામે સુધી જવાનું છે. વચ્ચે ફુવારા સિસ્ટમ ગોઠવી છે, બંધ છે. અલે ભાઈ પચાસ રૂપિયામાં તો પછી એમ જ હોય ને યાર, ફિલિંગ આવશે. તમે અમરનાથ ગયા હોય એવું ફિલિંગ કરવું હોય તો ભાઈ પચાસ રૂપિયામાં કરાય, એમાં કોઈ પ્રોબ્લેમ નહીં. બરાબર, પર પર્સન પચાસ રૂપિયા ટિકિટ છે. સામે કંઈક આ પ્રકારનું છે.
અર્ધ નારેશ્વર મહાદેવ. સરસ હાલ્યા રાખો ટૂંકમાં આડા આમ ને તેમ ને, બરાબર. વરસાદ નથી તો મજા આવશે, બાકી વરસાદ આવ્યા પછી મેળાની મજા બગાડવાનો છે વરસાદ, બરાબર. આ ટાઈપનું કંઈ અહીં ગોઠવેલું છે. તમારે આવવું હોય તો મને કોઈ પ્રોબ્લેમ છે નહીં, બરાબર. આવો ને ભાઈ, ક્યાં દરરોજ આવો છે? હા ભાઈ, જો ખચ્ચરમાંથી બેહીને જાય છે. આ ભાઈને ઠંડી લાગી ગઈ છે. વાતાવરણ અહીંયા અલગ જગ્યાએ એવું હોય એવું ઉપર સુધી જવાનું છે પડે. અમરનાથના યાત્રિકો અમારા જો. બાકી ફૂલ ઠંડી છે, વરસાદનું કંઈ નક્કી નથી, ગમે ત્યારે આવી શકે. બંદરના હરણ ને સારું એ સમજાતું નથી. આ એરિયામાં વાંદરા અને હરણ હોય. દરેક કોર્નર પર વળાંક ઉપર ભગવાન શંકરની મૂર્તિ મૂકેલી છે. ખચ્ચર માથે બેહવું હોય તો એ સુવિધા છે આર્ટિફિશિયલ, બરાબર. બાકી પાંચ દસ મિનિટનો તો તમે બધું પૂરું કરી દો. ભગવાન શિવની મસ્ત શિવલિંગ મૂક્યું છે, પૂજા પાઠ કરે છે ભાઈ સાધુ સંતો. હવે આ જાજુ હોય એવું લાગતું નથી ભાઈ. બહારનો નજારો કંઈક આવો છે. દિવસ કરતાં રાત્રે છે ને વ્યૂ સારો આવતો હોય છે, આપણે દિવસે ગયા ભાઈ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. અરે બંદરિયું રણ, બરફ રણમાં રહ્યા છે હવે ત્યાં આપણને ખબર પડ્યો. સાત ફીટનું શિવલિંગ અંદર છે, એમાં લોકો કહે છે અને એની સેવામાં છે બીએસએફના જવાનો, એવું આ લોકોએ બોર્ડ માર્યું છે. હા, દિવસ કરતા રાત્રિનો નજારો તો અલગ જ છે. મહાદેવ હર.
લાસ્ટ સ્ટેશન ઉપર પહોંચી ગયા. જોઈએ લો અંદર શું છે. ઓપન the door, ખોલો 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 ખોલો. બસ. અરે વાહ, મસ્ત છે હો ભાઈ. baba amarnath, બાબા બાબા અમરનાથના દર્શન થઈ ગયા અને આપણે ફાઇનલી બહાર નીકળી ગયા. પાંચથી દસ મિનિટની તમારી અંદર જર્ની રહે, દસ મિનિટમાં તમે બહાર, બરાબર. તમારા અંદર જે આના સિવાય કાંઈ નથી ભાઈ અંદર. પચાસ રૂપિયામાં બસ તમને આટલું જ જોવા મળશે. ટોટલી વિડીયો મેં તમને બતાવ્યો. નક્કી તમારે કરવાનું છે આવવું કે ન આવવું, બરાબર. ક્યાં ગયા આપણે બાળકો? ઓ તેરી છે છે મળી ગયા. જો મારી કદાચ એને ઉતાવળ છે. આવજો ભાઈ, એકવાર જરૂર દર્શન કરજો. પચાસ રૂપિયા ટિકિટ છે.
ઘેલા સોમનાથનો બંધ હાલતમાં મેળો છે.
અને આવો કંઈક નજારો છે.
હા, એમાં અમારે જેવા પાંચ દસ જણા છે ભાઈ.
તો બધી ફિટ થઈ ગઈ છે. કમી એક જ વસ્તુની છે,
ઊભો રે.
પબ્લિક નથી.
હાલો ભાઈ, ત્રીસ ત્રીસ રૂપિયા છોકરાને મોજ.
પબ્લિક નથી એના પાછળનું કારણ એ છે કે લોકોને ખબર નથી કે ભાઈ મેળો ચાલુ છે કે બંધ છે.
રેડી,
ઓલરેડી પૂરું સેટઅપ છે
ઓનલી ફોર ત્રીસ રૂપિયા.
અને આ લોકોને ફોર વ્હીલમાં બેસો, ધૂમમાં બેસો, સ્કૂટીમાં બેસો,
અને હવે ફેર ફેર કરે છે ઘડી ગામાન ઘડી ગામાન.
ત્રીસ રૂપિયા પર પર્સન લે છે.
એક અંદર તો અહીંયા ઠેકડા મારે.
બાળકો માટે છે, આપણા માટે નથી. જો અહીંયા ઠેકડા મારે.
કોઈ માણસો જ નથી મેળામાં.
લોકોને પાવર છે તો આપણે માથે પડવાનું છે.
રેડી. આ છે રમકડા માર્કેટ ghela somnath. રેડી છે ને? હું લેવા યાદ મેળો કરવા હે? સરસ લે.
રસ્તો છે જસદણ વાળો. સામે ડુંગર ઉપર મંદિર છે.
Papa,
હવે આ છે મંદિરનું મેન પ્રવેશ દ્વાર, જોઈ લો. આ બાજુ કંઈક આવું મળે છે. મહાદેવ જય સોમનાથ. આને બહુ ઉતાવળ છે, બરાબર. આવી જાઓ ભાઈ ghela somnath. તો મંદિરના દર્શન કરવા હોય તો આવજો, એ મેળાના બાબતે ન આવે. આવો છે કંઈક મંદિરનો નજારો. હાલો દર્શન કરીએ અંદર ફટાફટ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હાલો દર્શન થઈ ગયા. મંદિરનો બહારનો નજારો કંઈક આવો છે. હા, મને હક નથી થતો ગયા.
હાલો પગથિયા ચડવાના. મીનળ દેવીનું મંદિર છે એમ કે હે ઉપર, આપણને ખબર શું હોય. અરે એડમાં એને ફૂલ મોજ આવી ગયા છોકરા. મીનળ દેવી ડુંગર ઉપરથી કંઈક આવો નજારો છે આજુબાજુનો, એક નંબર હો, કાંઈ ન ઘટે. આવો ભાઈ, એટલે મીનળ દેવીના દર્શન કરી લઈએ આપણે. મસ્ત કોણ છે મીનળ દેવી માતાજી મંદિર. એ ગાંડા વેડા છે. એ ધીમો હાલ, ધીમો હાલ, ધીમો હાલ, ધીમો હાલ. અને તો આનંદ વધી ગયો એવું લાગે, નથી લાગતો ફોન ઉપાડતી. હા, અંદર કંઈક નાનું એવું ગાર્ડન, છ ઝૂંપડી બનાવી છે અને બીજી કોઈ વ્યવસ્થા છે નહીં બરાબર. છોકરાના પૈસા છે, હિંચકા છે, આવું છે કંઈ કંઈ નહીં. છોકરા કોઈ નહીં ચડતા. હવે પૈસા ખાવા આવી ગયા. આમાં કેટલા કરોડો રૂપિયા નાખ્યા હોય એવું કંઈ દેખાતું નથી. જો અહીંયા ફૂલ મોજ કરે, મફતની મોજ. હા હા હા, આવતો રે, આવતો રે, આવ. સરસ. અહીંયા ફાટ ફાટા હિંચકા ખાય, બે ત્રણ અહીંયા છે, એક બે અહીંયા. હવે ફાઇનલી હેઠે ઉતરી જાય. ડુંગરથી હેઠે ઉતરતા કંઈક આવો નજારો. જો એ હવે મેળો થઈ ગયો પૂરો. લાસ્ટ નજારો જોઈ લે.